એટલે રાજ્યા, હું ટેન્શનમાં છે, હું હું મૂંઝાઈ ગયો છે, હું મુસીબતમાં છે?
કામે જવું, ગાડી નથી, એટલે મારી બજેટ પચીસ હજારની જ છે. એવી કોઈ ગાડી હોય, મગજ ફરી ગયો છે, કોઈ ગાડી બી નથી યાર.
અરે ગાંડા, હાલ હાલ હાલ, ગાડી બતાવ, હાલ હાલ. તારો ભાઈ નથી?
कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया, उसकी भुजाएं बदलें कथाएं, भागीरथी तेरी तरफ शिव जी चले, देख जरा ये विचित्र माया।
બાપુ, એન્ટ્રી તો એવી હોય કે ચારસો ની ચાર મિલિયન માણસો પૂછે કે ભાઈ, આ હું ચાલુ કર્યું છે? તો બેઠો જ છે મિત્રો, તમારો ભાઈ લઈને આવી ગયો છે રાજ્યની ફેવરિટ ગાડી ડિસ્કવર. સુપર કન્ડિશનમાં ગાડી છે મિત્રો, અને ખાલી ને ખાલી પચીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. પચીસ હજાર રૂપિયામાં મિત્રો, ડિસ્કવર સોટી, સેલ્ફ બેલ્ફ ચાલુ અને કમ્પ્લીટ ગાડી છે. બંને ટાયર નવા છે અને એક નંબર કન્ડિશનમાં છે. મિડલ ક્લાસ માણસો માટે ફેવરિટ. તો બેઠો જ છે તમારો ભાઈ, આવી જાઓ મારા શો ઉપર, જનતા ઓટો ઉના.